કરીએ આણંદની, તો ફાયર વિભાગ દ્વારા તારીખ 14 એપ્રિલથી 20 એપ્રિલ સુધી નેશનલ ફાયર સર્વિસ વીકની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત જુદી જુદી જગ્યાએ મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આણંદ સોજિત્રા રોડ પર આવેલ મધુભાન રિસોર્ટમાં આવેલ રસોડા વિભાગમાં આગ લાગી હોવાની મોક ડ્રીલ યોજાઈ હતી. આ મોક ડ્રીલમાં આણંદ ફાયર વિભાગના બે ફાયર ફાઇટર દ્વારા રિસોર્ટના રસોડામાંથી આગના ધુમાડાથી બેભાન થયેલ લોકોને બહાર કાઢી એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે લઈ જવાયા હોવાનો ડેમો કર્યો હતો.
આ એક કાર્યક્રમ એક એવો છે કે મોક ડ્રીલ અત્યારે અમે જાહેર કરીએ છીએ, પણ આવીને આવી મોક ડ્રીલ દરેક જગ્યાએ, રિસોર્ટ છે, હોસ્પિટલ છે, સિનેમા છે, મોલ છે, દરેક જગ્યાએ થતી હોય, જેનાથી એક ફાયર બ્રિગેડનો સ્ટાફ અને જે અહીંયાનો સિક્યુરિટી સ્ટાફ છે, સેફ્ટી ઓફિસરો, એમની સિસ્ટમ ચાલુ છે કે નહીં તેનો પણ ખ્યાલ આવે, એમનો સ્ટાફ એલર્ટ છે કે નહીં તેનો પણ ખ્યાલ, અમારો પણ સ્ટાફ એલર્ટ છે કે નહીં તે અમને પણ જરૂર ખબર પડે, તેના માટેની આ એક આયોજન કરેલું.